આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકારે સંસદના વર્તમાન અને ભૂતપૂર્વ સભ્યોના પગાર, દૈનિક ભથ્થા અને પેન્શનમાં વધારો કરવાની જાહેરાત કરી છે. સંસદના સભ્યોનો માસિક પગાર એક લાખ રૂપિયાથી વધારીને એક લાખ ચોવીસ હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. દૈનિક ભથ્થું બે હજાર રૂપિયાથી વધારીને પચીસો રૂપિયા અને માસિક પેન્શન પચીસ હજાર રૂપિયાથી વધારીને એકત્રીસ હજાર રૂપિયા કરવામાં આવ્યું છે. આ વધારો એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી અમલમાં આવશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે કેન્દ્ર સરકારે ડુંગળી પરની વીસ ટકા નિકાસ ડ્યુટી નાબૂદ કરી છે. આજે નવી દિલ્હીમાં શ્રી ચૌહાણે જણાવ્યું હતું કે ડુંગળી પરની નિકાસ ડ્યુટી નાબૂદ કરવાથી ખેડૂતોના ઉત્પાદનને વૈશ્વિક બજારોમાં ડ્યુટી મુક્ત પહોંચાડવામાં મદદ મળશે અને તેઓ ઊંચા ભાવે મેળવી શકશે. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદી સરકાર ખેડૂત મૈત્રીપૂર્ણ સરકાર છે. ખેડૂતોને નફાકારક ભાવ આપવા એ સરકારની પ્રાથમિકતા છે. આસામ રાઇફલ્સના શૌર્ય અને વારસાની સ્મૃતિમાં યોજાયેલી ઐતિહાસિક મોટરસાયકલ રેલી શૌર્ય યાત્રા આજે કચ્છના રણમાં ભવ્ય ફ્લેગ ઇન સમારોહ સાથે સંપન્ન થઈ હતી. આસામ રાઇફલ્સના એકસો નેવું વર્ષની ઉજવણી નિમિત્તે યોજાયેલી આ યાત્રાનો પ્રારંભ દસ માર્ચે અરુણાચલ પ્રદેશના વિજયનગરથી થયો હતો. પંદર દિવસની આ યાત્રા દરમિયાન આર્મી, એરફોર્સ અને બીએસએફના બાર જેટલા બાઇક સવારોએ નવ રાજ્યોમાં ચાર હજાર કિલોમીટરથી વધુનું અંતર કાપ્યું હતું. યાત્રા વિજયનગરથી શરૂ થઈ જયરામપુર, જોરહાટ, દીમાપુર, ગુવાહાટી, સિલિગુડી, પટણા, વારાણસી, ગ્વાલિયર, ઉદયપુર અને અમદાવાદ થઈને ભુજ પહોંચી હતી. યાત્રા દરમિયાન રેલીએ પાંચ શાળાઓની મુલાકાત લીધી અને ત્રણ હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. રેલી દરમિયાન ચારસોથી વધુ સેવાનિવૃત્ત સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. દરેક સ્થળે સ્થાનિક સમુદાય દ્વારા રેલીનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં બુલેટ ટ્રેન પરિયોજનાની કામગીરી દરમિયાન લોન્ચિંગ ગડર ક્રેન ધરાશાયી થતા અમદાવાદ અને મુંબઈ વચ્ચે મોટાભાગની ટ્રેનને અસર થઈ છે. આ દુર્ઘટનામાં બે લોકોના ઈજા થયાના પણ અહેવાલ છે. અમદાવાદ આવતી અનેક ટ્રેનને વડોદરા તરફ વાળવામાં આવી છે, એટલે અમદાવાદ ઉતરનારા યાત્રીઓ વડોદરા, નડિયાદ અને આણંદ ઉતરવું પડશે. અગાઉ વડોદરાથી અમદાવાદ તરફ જતી સયાજીનગરી, એકતાનગર અમદાવાદ સહિતની દસ ટ્રેનને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવાઈ હતી. હાલ અપલાઇન ચાલુ રાખવામાં આવી છે અને ડાઉનલાઇન બંધ છે, જેથી મુંબઈ તરફ અવરજવર કરતી ટ્રેનોને રદ કરવી પડી છે. ટ્રેન નંબર બાવીસ નેવું ચાર ભુજ બાંદ્રા ટર્મિનસ એક્સપ્રેસ ભુજથી સાંજે ચાર દસ વાગ્યાની જગ્યાએ રાત્રે આઠ પાંચ વાગે ઉપડશે. કચ્છના પ્રવાસન સ્થળોને જોડતી નવી એસટી બસ સેવાનો આજથી પ્રારંભ થયો છે. રાપર એસટી ડેપો દ્વારા વિશ્વ ધરોહર સાઇટ ધોળાવીરા અને પ્રસિદ્ધ રોડ ટુ હેવન માર્ગે ખાવડા થઈ ભુજ સુધીની બસ સેવા શરૂ કરવામાં આવી છે. બસ રાપરથી બપોરે એક વાગે નીકળશે અને સાંજે સાત વાગે ભુજ પહોંચશે. આ રૂટમાં Balasar, Dholavira, road to heaven અને ખાવડાનો સમાવેશ થાય છે. આ બસ સેવાનો લાભ પ્રવાસીઓ તેમજ ખાવડા અને ખડીરના સ્થાનિક રહેવાસીઓને મળશે. આ નવી બસથી પ્રવાસન સ્થળોની કનેક્ટિવિટી વધશે અને સ્થાનિક લોકોને પણ સરળ પરિવહનની સુવિધા મળશે.
કચ્છમાં ગઈકાલથી શરૂ થયેલો ગરમીનો દોર આજે પણ યથાવત રહ્યો છે. તાપના પ્રભાવ વચ્ચે હવામાન વિભાગે ત્રીસ અને એકત્રીસ માર્ચના કચ્છ સહિત રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગે પશ્ચિમી વિક્ષોભની અસર તળે કચ્છના કેટલાક સ્થળોએ વરસાદ થવાની સંભાવના દેખાડી છે. હજુ ત્રણ દિવસ ગરમીનો પ્રભાવ યથાવત રહેશે અને ત્યાર પછી મહત્તમ તાપમાનમાં ફરી સામાન્ય ઘટાડો થશે. છવ્વીસ માર્ચ પછી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે અને વાતાવરણ વાદળછાયું બની શકે છે. આજે ક્ષય રોગ દિવસ છે. જિલ્લા ક્ષયરોગ નિવારણ કચેરીના આંકડા અનુસાર વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન જિલ્લામાં ત્રણ હજાર ત્રણસો એકોતેર કેસ ક્ષયરોગના નોંધાયા હતા, જે પૈકી બે હજાર એકસો પંદર પુરુષ તથા એક હજાર બસો છપ્પન સ્ત્રી રોગગ્રસ્ત થયા હતા. જિલ્લામાં ક્ષયરોગ સાજા થવાનો દર એંસી ટકાથી વધીને એકાણું ટકા પહોંચ્યો છે, જ્યારે આ રોગથી મૃત્યુનું પ્રમાણ ત્રણ ટકા જેટલું જ છે. હાલે જિલ્લામાં એક હજાર છસો ચોપન દર્દીની ટીબીની સારવાર ચાલુ છે. રોગના લક્ષણોને ન અવગણતા ઝડપી નિદાન થકી યોગ્ય સારવારથી ટીબીનો ફેલાવો અટકાવી શકાય છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના કિલ્લામાં ફરવા માટે પર્યટકોએ ચાર્જ ચૂકવવો પડશે. પંદર વર્ષથી ઓછી વયના બાળકોએ રૂપિયા પંચોતેર, પંદર વર્ષથી વધુની વયનાએ સો રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે વિદેશી પર્યટકોએ બસો રૂપિયા ચૂકવી કિલ્લામાં ફરી શકશે. ઉલ્લેખનીય છે કે દીવના આ કિલ્લામાં ફરવા તથા પોર્ટુગલ શાસન દરમિયાનની અનેક સ્મૃતિઓ લોકો નિઃશુલ્ક નિહાળી રહ્યા હતા. હવે આગામી સોમવારથી ચાર્જ ચૂકવી કિલ્લામાં ફરી શકાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.